નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી Gujarat Gyan યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમને ખબર જ છે કે આપણે વીકમાં 4 લેક્ચર, 2 ટેકનિકલ ને 2 નોન ટેકનિકલ, એમાં હવે ટેકનિકલમાં આજે આપણો ચોથો ભાગ છે. તો મિત્રો, હજી લગી જો તમે આગળના વિડીયો લેક્ચર્સ ન જોયા હોય તે જોઈ લેજો, કારણ કે એમાં 20 IMP questions with solution છે. એટલે જે સોલ્યુશન છે એમાં ઇમેજ ને બધું મૂકેલું છે, એટલે એકવાર અવશ્ય જોઈ લેજો. શરૂ કરીએ આપણું. જો મિત્રો, હજી આપણે તમને કદાચ કોઈને ખબર ન હોય તો હવે તો લગભગ બધાને ખબર જ હશે કે આપણી જે બુક છે, બરાબર, એ માર્કેટમાં આવી ગઈ છે અને ખૂબ જ સારો રિસ્પોન્સ મળેલો છે, બરાબર. તો હવે આપણી પાસે તમને ખબર જ છે સ્ટોક લિમિટેડ જ છે, એટલે વહેલાસર મગાવી લેજો. તમારી તૈયારીને સારામાં સારું રિવિઝન કરવા માટે આ સૌથી બેસ્ટ બુક છે. આટલા પ્રશ્નો કરશો એટલે તમે વિચારો કે આનાથી બહાર તો શું જાય. અને બહુ સરસ મજાની ઇન્ડેક્સ તમે જોવો એટલે તમને આઈડિયા આવી જાય, બહુ સરસ મજાની રીતે ડિઝાઇન કરેલું છે. અને નીચે ડિસ્ક્રિપ્શનમાં આની ડેમો કોપી વોટ્સઅપના ગ્રુપમાં, ટેલિગ્રામના ગ્રુપમાં પણ આપેલી છે. બુકની કિંમત એટલી છે, પરંતુ હમણાં આ ઓફર ચાલે છે એટલે હમણાં 550 છે. અને જે મિત્રો પેડ છે, જેને કોર્સ લીધેલો છે, એના માટે આ બુક માત્ર 450 રૂપિયામાં થશે. અને જે એવા મિત્રો છે કે જેને કોર્સ પણ લીધેલો નથી અને બુક પણ લીધેલી નથી, પણ બે લેવું છે, તો એને સરસ મજાનું કોમ્બો ડિસ્કાઉન્ટ મળી જાય, જે 1500 થતા હોય એને બદલે 1300 રૂપિયા જેવું થઈ જશે. તો કોઈ પણ પ્રશ્ન હોય તો આ મોબાઈલ નંબર આપેલો છે, એમાં વોટ્સઅપ કરી શકો અથવા ફોન પણ કરી શકો છો. કોર્સની ડિટેલ્સ હવે મારે કહેવાની પણ જરૂર નથી કે માર્કેટમાં સૌથી બેસ્ટ કોર્સ, બરાબર. 100 ગુણનો સંપૂર્ણ અભ્યાસક્રમ, 10 મોક ટેસ્ટ, આઈટીઆઈના તમામ પ્રશ્નોનું પીડીએફ સ્વરૂપ, એમસીક્યુ સ્વરૂપે, પછી ડેઇલી ટોપિક ટેસ્ટ તો આપણી ચાલુ જ છે. ટેકનિકલ ઈ બુક સ્પેશિયલ મિત્રો, ટેકનિકલ ઈ બુક થિયરી માટે, જેમ કહેવાય ને કે કોરું માખણ આને કહેવાય સ્પેશિયલ ઈ બુક. ઈ બુક વાંચો અને એમસીક્યુની બુક કરો એટલે કોઈની તાકાત નથી કે તમારું સિલેક્શન ન થાય, એવું બને જ નહીં. કદાચ તમારો રેન્ક આવે એમ કહો કે તમારો રેન્ક આવવો જોઈએ એમ. અને સરસ બધા વિડીયો લેક્ચર્સ પણ અવેલેબલ છે. તો આજે જ Gujarat Gyan એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમારું સરકારી નોકરી મેળવવાનું સપનું આ જ વખતે પૂરું કરો, કારણ કે પછી પરીક્ષા ક્યારે આવે એ કોઈને ખબર હોતી નથી. ચાલો શરૂ કરીએ આપણો લેક્ચર. સૌથી પહેલો ક્વેશ્ચન છે, ટ્રાય સ્ક્વેરનો ઉપયોગ શું છે? ટ્રાય સ્ક્વેર ભાઈ કાટખૂણો તપાસવા, લઘુકોણ તપાસવા, ગુરુકોણ તપાસવા કે સીધો ખૂણો તપાસવા?
તો મિત્રો, પહેલા તો કાટખૂણો તપાસવા, કાટખૂણો એટલે કેટલા ડિગ્રી બધું ખબર હોવી જોઈએ. નાની નાની વસ્તુ. આ વિડીયો લેક્ચર્સ કરવાનું કારણ, આ એમસીક્યુ સિરીઝ કરવાનું કારણ આ જ છે કે આપણે ખાલી જવાબ જોઈ લઈએ, પણ જવાબ એ જ શું કામ આવ્યો, બીજો શું કામ ન આવ્યો, એ પણ આપણે જોવું પડે. તો કાટખૂણો એટલે 90 ડિગ્રી, લઘુકોણ એટલે કે જેનો ખૂણો 90 ડિગ્રી કરતા ઓછો એને શું કહેવાય? લઘુકોણ. અને ગુરુકોણ એટલે ખૂણો 90 ડિગ્રી કરતા વધારે. તો ટ્રાય સ્ક્વેરનો જે ઉપયોગ છે એ કાટખૂણો તપાસવા માટે, કાટખૂણો એટલે રાઈટ એંગલ 90 ડિગ્રી તપાસવા માટે થાય છે. બરાબર? જો આ માહિતી, જો આ ટ્રાય સ્ક્વેર છે, બધાને ખબર જ છે. આ કિનારી, એની બ્લેડ, આ 90 ડિગ્રી, આ 90 ડિગ્રી સ્ટોપ. તો આ રીતે 90 ડિગ્રી ચેક કરવામાં આવે છે અહીંથી અને અહીંથી, અથવા વર્ક પીસ અહીંયા મૂકી દો તો પણ ચાલે. ટ્રાય સ્ક્વેરનો ઉપયોગ મુખ્યત્વે સપાટી વચ્ચે 90 ડિગ્રીનો ખૂણો ચોરસતા, બરાબર, કારણ કે ચોરસમાં શું હોય? બધા ખૂણા 90 ડિગ્રીના સુનિશ્ચિત કરવા માટે ધાર પર લંબ રેખાઓને ચિહ્નિત કરવા માટે થાય છે. તે એક ચોકસાઈ સાધન છે જેમાં બ્લેડ, સીધી ધાર અને સ્ટોક બીમ હોય છે, જે કાટખૂણે જોડાયેલો હોય છે. આને શું કહેવાય મિત્રો? કદાચ ઇમેજ પૂછાય તો આને કહેવાય સ્ટોક અને આને શું કહેવાય? બ્લેડ. આવું પણ પૂછાઈ શકે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. એક્ઝોસ્ટ વાલ્વને ચોક્કસ સમય કરતા મોડો બંધ કરવામાં આવે છે, તેનું કારણ શું છે? જે એન્જિનમાંથી એક્ઝોસ્ટ વાલ્વ છે કે જેમાંથી જે આ બધા હાનિકારક કાર્બન, હાઇડ્રોકાર્બન નીકળે છે, જે વાતાવરણને પ્રદૂષિત કરે છે, તો એમાં જે એન્જિન સિલિન્ડરમાં જે એક્ઝોસ્ટ વાલ્વ છે, ઇનલેટ વાલ્વ ને એક્ઝોસ્ટ વાલ્વ ને મોડું બંધ કરવાનું કારણ શું હોઈ શકે? તો વાલ્વની લીડ વધારવા માટે, એક્ઝોસ્ટ ગેસનું સારું સ્ક્વેન્જિંગ મેળવવા માટે, એ અને બી બંને કે ઉપરમાંથી એક પણ નહીં. તો શું આવશે? એક્ઝોસ્ટનું સારું ક્વેન્ચિંગ મેળવે, સ્ક્વેન્ચિંગ. મિત્રો, આ સ્ક્વેન્ચિંગ એટલે કે શક્ય એટલું પ્રદૂષણ ઓછું થાય, બરાબર, શક્ય એટલું સંપૂર્ણ દહન થાય. સંપૂર્ણ દહન થાય એટલે જે એક્ઝોસ્ટ હોય એ બહુ ઓછું થાય, એટલે આપણો લોસ ઓછો થાય, એટલે હાઇડ્રોકાર્બન ઓછો નીકળે અને એનાથી પ્રદૂષણ પણ ઓછું થાય. એટલે એક્ઝોસ્ટ ગેસનું સારું ક્વેન્ચિંગ માટે એક્ઝોસ્ટ વાલ્વને મોડો બંધ કરવામાં આવે છે. ત્રીજું, અર્થના પાઇપની લંબાઈમાં વધારો થાય તો અર્થના રેઝિસ્ટન્સમાં શું થાય? મૂલ્ય સમાન રહે, વધે છે, ઘટે છે, અનંત છે. મિત્રો, આવા આવા પ્રશ્નો, નાના નાના પ્રશ્નો છે ને, એ તમારે તૈયાર કરવાના છે. તમે બહુ અઘરું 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 કરવા જાઓ છો, પરંતુ પેલા સિમ્પલ વસ્તુ જ તૈયાર કરવાની છે, બહુ હાઈ લેવલનું નથી કરવાનું, પણ સિમ્પલમાં ખબર પડવી જોઈએ.
તો જેમ પાઇપની લંબાઈ વધે તેમ અવરોધ ઘટે. સાહેબ, આ કઈ રીતે ઘટે? તો એટલે સૂત્ર જુઓ, જો અવરોધનું સૂત્ર છે, આ રો છે, એને રેઝિસ્ટિવિટી કહેવામાં આવે છે, જે મટીરિયલની ખૂબી હોય છે, જેમાં આપણે ચેન્જીસ ન કરી શકીએ. જે મટીરિયલ હોય એની રેઝિસ્ટિવિટી ફિક્સ હોય, બાય ડિફોલ્ટ પ્રોપર્ટી છે. આપણે એમ કહીએ ને, બાય ડિફોલ્ટ પ્રોપર્ટી છે. અહીંયા છે length, length of wire, length of rod બધું, અને એ એટલે એરિયા પ્રોસેસ. હવે જેમ લેન્થ વધે, બરાબર, આ લેન્થ વધવામાં આવે તો રેઝિસ્ટન્સ શું થાય? વધે, બરાબર. આવું છે, લંબાઈમાં વધારો થાય તો અર્થ રેઝિસ્ટન્સમાં શું થાય? તો મિત્રો, હવે આ તમે કહો, સાહેબ, આમાં તો તમે આમ કહો છો લંબાઈનો વધારો તો અર્થ રેઝિસ્ટન્સમાં વધારો, પણ મિત્રો, આમાં આ પ્રશ્નમાં ચોખવટ કરેલી નથી કે જો લંબાઈ વધતી હોય તો એનો એરિયા પણ વધતો હોય કે નહીં, બરાબર? એ ચોખવટ કરવી પડે, બરાબર? તો એરિયા વધતો હોય તો લંબાઈ થોડી વધશે, એરિયા બહુ વધારે વધશે. એરિયા બહુ વધારે વધે તો રેઝિસ્ટન્સ ઘટે. એટલે આમાં આ પ્રશ્નમાં ચોખવટ કરવી પડે. બાકી તો આમાં શું જવાબ આવે કે જેમ લંબાઈ વધે એમ રેઝિસ્ટન્સ વધે. પરંતુ આમાં અમે કીધું ને કે આ એરિયા ચોખવટ કરવી પડે, એટલે આવી ચોખવટ પણ કરવી પડતી હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પિસ્ટનના વ્યાસને શોધવા માટે માપનના સાધનને શું કહે છે? પિસ્ટન છે, પિસ્ટન, એના વ્યાસ શોધવું હોય તો માપનના સાધનને શું કહેવામાં આવે છે? Inside micrometer, left micrometer, three point inside micrometer ને આઉટસાઇડ. મિત્રો, તમને ખબર છે, આપણી જે ડેલી સિરીઝ ચાલુ છે એમાં ટોપિક છે વન યર કેલિપર તો વન યર કેલિપરના પ્રશ્નો, માઇક્રોમીટર તો માઇક્રોમીટરના પ્રશ્નો, એવી રીતે છે. માઇક્રોમીટર છે તો એના જ પ્રશ્નો, એના જ 35થી 40 પ્રશ્નો, એ સિવાય બીજું કાંઈ નહીં. તો એ સિરીઝ તમે એકવાર જોજો, બરાબર? બહુ જ કામ આવશે. એટલે એ સિરીઝમાં તમે ગણો ને એટલે 400 પ્રશ્ન થાય ને, એ 400માંથી હું જ્યાં લગી મારો એક્સપિરિયન્સ છે ત્યાં લગી 400માંથી 10-15 ક્વેશ્ચન હોવાના જ છે. એમાં કોઈ આપણે એમ કેમ કે કોઈ એમ એને તમે નિગ્લેક્ટ કરી જ ન શકો. વધારે હોય કદાચ ભાઈ, 25-30 હોય, પણ 10-15 તો હોવાના જ છે. આમાં શું આવશે? આઉટસાઇડ માઇક્રોમીટર. પિસ્ટનના વ્યાસને શોધવા માટે હંમેશા આઉટસાઇડ માઇક્રોમીટરનો ઉપયોગ થાય છે. તો આ આઉટસાઇડ માઇક્રોમીટર છે. બાહ્ય માઇક્રોમીટર એટલે આઉટસાઇડ માઇક્રોમીટરનો ઉપયોગ મુખ્યત્વે પદાર્થોના બાહ્ય પરિમાણો, જેમ કે બાહ્ય વ્યાસ અથવા જાડાઈ માપવા માટે થાય છે, જે એક ચોકસાઈ અને સચોટ માપન પૂરું પાડે છે, જેનો ઉપયોગ ઘણીવાર ઉત્પાદનતા, એન્જિનિયરિંગ ક્ષેત્ર અને ગુણવત્તા નિયંત્રણમાં થાય છે. હવે મિત્રો, આ જે મેં ઇમેજ શું કામ મૂકી તમને કહું. કદાચ તમને આ આકૃતિ પૂછે કે આને શું કહેવાય, તો આને શું કહેવાય? એનવિલ. એનવિલ ફિક્સ ભાગ છે કે મૂવેબલ ભાગ? તો કે ભાઈ ફિક્સ ભાગ.
અને જે મૂવેબલ ભાગ છે એને શું કહેવામાં આવે? સ્પિન્ડલ. અહીંયા શું છે? મેઝરિંગ ફેસ. અહીંયા જે વસ્તુનું માપન કરવાનું છે, મૂકવાની હોય છે. આને શું કહેવામાં આવે? ફ્રેમ. જો મિત્રો, અહીંયા રીડિંગ લખેલું હોય કે આની કેટલા સેકન્ડ માપી શકે. પછી આ છે સ્પિન્ડલ લોક. જો તમે માપ લઈ લીધું હોય પછી તમે આને આમ કરી નાખો એટલે સ્પિન્ડલ લોક થઈ જાય. પછી આને તમે મૂવ કરો તો એ થાય નહીં. પછી સ્લીવ વિથ 1 યર ગ્રેજ્યુએશન. આ જો સ્લીવ છે, બરાબર, એમાં 1 યર જે રીડિંગ્સ આપેલા છે. પછી છે થિમ્બલ, જે ફરે છે આ થિમ્બલ. રેચેટ સ્ટોપ, આનાથી પાછળ જઈ શકશે નહીં. આ તમારો લાસ્ટ પોઈન્ટ છે, આનાથી પાછળ માપ શક્તિ લઈ શકશે નહીં. આ છે આઉટસાઇડ માઇક્રોમીટર. એટલે મિત્રો, તમે તૈયારી કરો ને તો આ જ રીતે કરજો, ક્લિયર, ગોખવાનું નથી. બાકી ગોખશો તો કેટલું ગોખશો, 14 રેટ છે. એ ટુ સ્ટ્રોક એન્જિનમાં કઈ પ્રકારની લુબ્રિકેશન સિસ્ટમ વપરાય છે? લુબ્રિકેશન તો હોવાનું છે ઘર્ષણ ઘટાડવા માટે અને લાઈફ સાયકલ વધારવા માટે. Dry sump lubrication, petrol oil lubrication, splash lubrication કે વેટ સંપ? તો ટુ સ્ટ્રોક એન્જિનમાં mostly petrol oil lubrication system વાપરવામાં આવે છે. હવે લુબ્રિકેશન તો આઈએમપી છે. જો મિત્રો, આ આપણી ઈ બુકો, સરસ મજાની book, topic wise e book અને with video lecture. Lubrication system એક ચેપ્ટર જ છે. એન્જિનની અંદર ફરતા ભાગોનું લુબ્રિકેશન કરવા માટે વિવિધ પદ્ધતિઓ વપરાય છે. આવી લુબ્રિકેશન સિસ્ટમ દ્વારા એન્જિનના ભાગો સુધી લુબ્રિકેન્ટને પહોંચાડી ઘર્ષણ નિવારી અને ભાગોમાં થતો ઘસારો ઘટાડવામાં આવે છે, અટકાવી શકાય છે. એન્જિનમાં નીચે નીચેની લુબ્રિકેશન સિસ્ટમ વપરાય છે. મિત્રો, 5 થી 6 લુબ્રિકેશન પદ્ધતિ છે, પણ મેં તમને અહીંયા જે પ્રશ્નમાં પૂછેલું છે એ જ મેં ખાલી અહીંયા તમને દર્શાવેલી છે. તો આપણે ઇમેજ સાથે જ બધાને દર્શાવેલી છે. પેટ્રોલ ઓઇલ લુબ્રિકેશન સિસ્ટમ, આ પદ્ધતિમાં લુબ્રિકેટિંગ ઓઇલને મુખ્ય ઇંધણ પેટ્રોલ સાથે અગાઉ જ મિક્સ કરી દેવામાં આવે છે અને ત્યારબાદ લુબ્રિકેશન માટે બધી જગ્યાએ પ્રોવાઈડ કરવામાં આવે છે. આ પદ્ધતિ ટુ સ્ટ્રોક એન્જિનમાં વપરાય છે. જો મિત્રો, બધું લખેલું જ છે, આઈએમપી જ, આટલું જ મિત્રો, એનાથી વધારે નહીં. એટલે બહુ પરફેક્શનથી એ બુક બનાવેલી છે, એકવાર જોજો. કારણ કે જેટલા છોકરાએ પરચેસ કરેલો છે કોર્સ, બરાબર, એના રિવ્યુ ખૂબ સરસ આવેલા કે સાહેબ, અમે માર્કેટમાં ઘણું બધું લીધું, 2500 2600 રૂપિયાનું ઘણું બધું, 3-4 હજાર રૂપિયાનો ખર્ચો કર્યો, પણ કાંઈ વળતર ન મળ્યું. પણ તમારો એક નાનકડો એવો કોર્સ અમને એટલું બધું પરફેક્શન સાથે આપી દીધું છે કે ખૂબ મજા આવી ગઈ. અને એમાંય પછી તમે થિયરીની ઈ બુક અને નવી પાછી એમસીક્યુની ઈ બુક, કાંઈ ઘટે જ નહીં એમ. હવે અમારું સિલેક્શન કોઈ રોકી શકે નહીં. તો મિત્રો, તમે પણ શું કામ પાછળ રહો છો? તમે પણ તૈયારી કરો અને સારું એવું કન્ટેન્ટ તમને મળે જ છે. તો પછી જેક દ્વારા વાહનને ઉચક્યા બાદ સેફટી માટે શેનો ઉપયોગ કરવો જોઈએ? જેક દ્વારા વાહનને ઉપયોગ કરી દીધો હોય પછી શું કરવાનું? પછી એને સેફ્ટી બ્લોક ઉપર મૂકવાનું, સેફ્ટી સ્ટેન્ડ, ફાયર એક્સટિંગ્વિશર કે વુડન બ્લોક? તો પછી જે સેફ્ટી સ્ટેન્ડ હોય અહીંયા પાછું મૂકવાનું હોય ને, ચોખ્ખી જ વાત છે, બરાબર. સેફ્ટી સ્ટેન્ડનો ઉપયોગ કરવાનો હોય. હું તો આપણે બધા સેફ્ટી બ્લોક લખી નાખે, પણ એમ થવું જોઈએ નહીં. પછી શા માટે સાલવુડ ફર્નિચર કામ માટે વપરાય છે? ફર્નિચરના કામ માટે આપણે કેમ સાલનું લાકડું વધારે? મિત્રો, કાર્પેન્ટર એક આપણે ચેપ્ટર છે, તો કાર્પેન્ટરના પણ આઈએમપી 100-150 પ્રશ્નો આપણે મૂકેલા છે. ફ્લેક્સિબલ લાકડું છે, આછો રંગ છે, સખત અને ભારે લાકડું છે કે વજનમાં હળવું છે? તો શું આવશે? સાલવુડ છે તો સખત અને ભારે લાકડું છે, તેના કારણે વપરાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા પ્રકારનું સોલ્ડરિંગ એક કે બે ઓબ્જેક્ટ જોડ્યા પછી દેખાતું નથી? શું વાત છે? સોલ્ડરિંગ પણ એવું કે જોઈન્ટ કર્યા પછી દેખાય પણ નહીં. ભાઈ, બ્રેઝિંગ, સોફ્ટ સોલ્ડરિંગ, સખત સોલ્ડરિંગ કે સ્વેટ? મિત્રો, ઘણા આમાં આ પ્રશ્ન જોઈને એટલે સોફ્ટ સોલ્ડરિંગ, ભાઈ સોફ્ટ છે એટલે નહીં દેખાતું, સોફ્ટ સ્કિલ છે. પણ મિત્રો, આમાં આવશે સ્વેટ સોલ્ડરિંગ. શું આવશે? સ્વેટ. તમને મિત્રો સ્વેટનું ગુજરાતી કોને, સ્વેટ એટલે આપણે પરસેવો પણ થાય, તો પરસેવો શું છે કે પછી દેખાય નહીં, એના જેવી. તો તમે આવી રીતે પણ યાદ રાખજો સ્વેટ સોલ્ડરિંગ. જો તમને દેખાડો સ્વેટ સોલ્ડરિંગ, જો મિત્રો અહીંયા આપણે સોલ્ડરિંગ કરેલું હોય ને, આ પછી દેખાય નહીં, બરાબર, હિડન થઈ જાય, સ્વેટ સોલ્ડરિંગ. તો સ્વેટ સોલ્ડરિંગ એક સોલ્ડરિંગની એક પ્રક્રિયા છે જેમાં સોલ્ડરિંગ આયર્નનો ઉપયોગ કર્યા વિના સોલ્ડરને પીગાળીને ધાતુના ટુકડાઓને એક સાથે જોડવામાં આવે છે. આ ઓપરેશનને સ્વેટ સોલ્ડરિંગ કહેવામાં આવે છે. સ્વેટ સોલ્ડરિંગ એ ટોર્ચનો ઉપયોગ કરી ધાતુને એક સાથે જોડવા માટે સોલ્ડરનો ઉપયોગ કરવાની કામગીરી કરે છે અને જોડાયેલ વિસ્તારોની સપાટીને સાફ કરાવી અને શક્ય એટલી સરળ બનાવી અને પછી આ સોલ્ડરિંગ કરવામાં આવે છે. તો યાદ રાખશું કે જે સોલ્ડરિંગ દેખાય નહીં એવું સોલ્ડરિંગ કયું? તો ભાઈ સોફ્ટ સોલ્ડરિંગ, સ્વેટ સોલ્ડરિંગ. ઉતાવળ જો, સોફ્ટ બોલાઈ ગયું ને, પણ સોફ્ટ નહીં, sweat soldering. Next question, motor કારના ટાયરનું પ્રેશર નીચેના પૈકી કઈ રેન્જમાં રાખવામાં આવે છે? મિત્રો, એકમ જોજો તો કિગ્રા પ્રતિ મીમી સ્ક્વેર, કિગ્રા પ્રતિ સેમી સ્ક્વેર. એટલે ઉતાવળ ન થાય, બરાબર. એટલે અહીંયા શું આવશે? 1.6 થી 1.9 કિગ્રા પ્રતિ સેમી સ્ક્વેર. હવે જો લખેલું જ છે કે 20 અંશ ડિગ્રી પર ઝોનલ ટેમ્પરેચર, બરાબર. કારના ટાયર માટે યોગ્ય પ્રેશર સામાન્ય રીતે 2 કિલોગ્રામ પ્લસ સેમી સ્ક્વેર છે. આ 2 કિલોગ્રામની નજીક છે અને સેમી સ્ક્વેર એકમ ખાસ જોજો. ત્યારે 28.45 પીએસઆઈ પાઉન્ડ પ્રતિ ચોરસ ઇંચની સમકક્ષ છે. જોકે ઉત્પાદક દ્વારા ભલામણ કરેલ ટાયર પ્રેશર માટે તમારા વાહનના મેન્યુઅલ અને ડ્રાઈવરની બાજુના દરવાજા પર સ્ટીકરનો સંપર્ક કરવો મહત્વપૂર્ણ છે, તે કારણ કે વાહનના મોડલ અને ટાયરના કદ પ્રમાણે બદલાઈ શકે છે. આ મિત્રો શું છે? સ્ટાન્ડર્ડ છે, પરંતુ જો ઘણીવાર વ્હીકલમાં નવું વ્હીકલ હોય તેમાં ટાયર પણ અલગ અલગ હોય તો એમાં જે છે એ મેન્યુફેક્ચરિંગ દ્વારા ડાબી સાઈડના દરવાજા ઉપર સ્ટીકર લગાવેલું હોય એનો આપણે ઉપયોગ કરવાનો, કારણ કે તમે જો નવી નવી ગાડી આવશે હમણાં, જેમ કે થાર જુઓ તો એનો વ્હીલ જ અલગ ટાઈપના છે. એટલે આ શું છે કે કોમન છે, બરાબર. બાકી આપણે જ્યારે પણ નવી વ્હીકલ લઈએ ત્યારે આપણે જોઈ લેવાનું.
Next question, water jet cutting સાથે કાપી શકાય તેવી સામગ્રી કઈ છે? વોટર જેટ કટિંગ, મિત્રો, ગયા વખતે આપણે ગયા લેક્ચરમાં ક્વેશ્ચન તો વોટર જેટનો ઉપયોગ રબર માટે થાય છે, પણ અહીંયા રબર ક્યાં આપેલું નથી. પણ વોટર જેટ કટિંગની એક ખૂબી છે કે ડાયમંડ માટે પણ વપરાય છે. બધાને ખબર છે કે ડાયમંડનું હબ્સ આપણું સુરત છે, અહીંયા વોટર જેટ કટિંગ વપરાતી જ હોય. ડાયમંડના કટિંગ માટે શું આપે? Water jet cutting. જો વોટર જેટ કટિંગ ખાસ કરીને સિનોવા લેઝર માઇક્રોજેટ, આ એક મશીન છે, એલએમ છે, સિનોવા લેઝર માઇક્રોજેટ, લેઝર માઇક્રોજેટ સિસ્ટમનો ઉપયોગ કરીને હીરાને કાપવા માટે વાપરી શકાય છે. આ હાઇબ્રિડ પદ્ધતિ લેસર બીમને ચોક્કસ રીતે માર્ગદર્શન પૂરું પાડવા માટે લેઝરના વપરાય છે. લેઝરને વાળ પાતળા વોટર જેટ સાથે જોડવામાં આવે છે, હાવ પાતળા વોટર જેટ, જેના પરિણામે સરળ કટિંગ સપાટીઓ, તીક્ષ્ણ ધાર, ન્યૂનતમ થર્મલ નુકસાન થાય છે. વોટર જેટ કટિંગ ઝોનને ઠંડુ કરે છે અને કાટમાળ પણ દૂર કરે છે, જે ઠંડી, સ્વચ્છ, નિયંત્રિત લેઝર કટિંગ પરફેક્ટ પ્રક્રિયા પૂરી પાડે છે. તો વોટર જેટ કટિંગ શેના માટે છે? એક રબર માટે અને એક ડાયમંડ માટે. નેક્સ્ટ ક્વેશ્ચન, બકિંગ ટાળવા માટે રિવેટ્સ વચ્ચે ન્યૂનતમ અંતર કેટલું હોય છે? કેટલું રાખવું જોઈએ? એમ તો આ એક સ્ટાન્ડર્ડ ક્વેશ્ચન છે, એ આપણે યાદ રાખવાનું. 3D, D એટલે ડિસ્ટન્સ અથવા ડાયામીટર, 2D, 2.5D કે 3.5D? તો શું આવશે? 3D જેટલું બકિંગ ટાળવા માટે 3D જેટલું અંતર રિવેટ્સ વચ્ચે ન્યૂનતમ અંતર રાખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વિશિષ્ટ એલોય સિસ્ટમ માટે કયા ક્વેન્ચિંગ મીડિયમનો ઉપયોગ કરવામાં આવે છે? એલોય સિસ્ટમ, બરાબર, કે જુદા જુદા મટીરિયલને ભેગું કરવામાં ત્યારે એવા સ્ટીલ, બરાબર. ક્વેન્ચિંગ મીડિયમ કે જેને વાતાવરણ ઇફેક્ટ ન થાય એવું મીડિયમ કોણ પ્રોવાઈડ કરે છે? એવું ક્વેન્ચિંગ મીડિયમ. ઠંડી, આપણે કેમ નથી કહેતું કે ભાઈ આગ લાગી હોય ત્યારે કાર્બન ડાયોક્સાઇડ રાખી દો, તો કાર્બન ડાયોક્સાઇડ શું કરે? આગને બુઝાવી નાખે, એટલે એ ક્વેન્ચિંગ મીડિયમ પ્રોવાઈડ કરે. અને જો એલોય સ્ટીલ હોય તો એલોય સ્ટીલ માટે ક્વેન્ચિંગ મીડિયમ શું છે? ઠંડી હવા, બ્રાઇન સોલ્યુશન, પાણી કે ઓઇલ? તો શું આવશે? એલોય સ્ટીલ માટે ઠંડી હવા છે એ એક એનું ક્વેન્ચિંગ મીડિયમ છે. મિત્રો, આ બુક જોઈ લેજો, ભૂલાય નહીં હો. પછી એમ ના કહેતા સાહેબ અમે રહી ગયા, કારણ કે રિસ્પોન્સ બહુ સારો આવે છે ને આપણે પહેલા જ કીધું આપણે સ્ટોક લિમિટેડ જ રાખ્યો છે, ખૂબ લિમિટેડ એમ, માત્ર 500 બુક. પરંતુ પ્રી ઓર્ડરમાં પણ જાજી બુક આવી ગઈ છે, એટલે એકવાર અવશ્ય વસાવી લેજો. પછી એમ ન કહેતા કે 200 રૂપિયાનો ખર્ચો ન કર્યો ને એમાં આપણે રહી ગયા, બરાબર? કારણ કે માર્કેટમાં તો તમે 500 500 ને 600 600 રૂપિયાની બુક લીધી છે, એ પણ એક બુક, જેમાં પણ કંઈ તમને વળતર ન મળ્યો. આ બે બુક છે, સરસ મજાની છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રાથમિક સારવારમાં એબીસી એટલે શું? મિત્રો, હવે આ પ્રશ્ન તો આપણે યાદ રહી ગયો હોય. એબીસી એટલે army branch calculator, aviation breathing equipment, airway breathing circulation.
અવે બ્રીધિંગ સર્ક્યુલેશન. તો શું આવશે? એરવે, બ્રીધિંગ ને સર્ક્યુલેશન. જો આપણી ઈ બુકમાં મસ્ત રીતે સમજાય છે. આવી આને કહેવાય મિત્રો તૈયારી. આવી રીતે ઈ બુક બનાવેલી છે, એમ નહીં કે તમને થોથે થોથા વાંચવાના છે. સિમ્પલ, જેટલું આઈએમપી છે એટલું. એબીસી ઓફ ફર્સ્ટ એડ, પ્રાથમિક સારવાર માટેની એબીસી પદ્ધતિ. પ્રાથમિક સારવાર માટે એબીસી એટલે એરવે, એ એટલે એરવે, બી એટલે બ્રીધિંગ અને સી એટલે સર્ક્યુલેશન. એરવે એટલે શ્વસન પથ. શ્વસન પથ ચોખ્ખો છે કે નહીં તે બાબતનું ધ્યાન રાખવું. હવા ચોખ્ખી હોવી જોઈએ. જો ચોકિંગમાં અડચણ હોય તો તે જીવલેણ સંકટ બની શકે છે. Next, breathing. જો શ્વાસોશ્વાસ બંધ થાય તો ઈજાનો ભોગ બનેલ વ્યક્તિનું મૃત્યુ તુરંત થઈ જાય છે. તેથી શ્વાસોશ્વાસ માટે તાત્કાલિક કોઈ વ્યવસ્થા કરવી જોઈએ. અને થ્રી છે સર્ક્યુલેશન, પરિભ્રમણ, લોહીનું પરિભ્રમણ. બ્લડ સર્ક્યુલેશન, લોહીનું પરિભ્રમણ ખૂબ જ જરૂરી હોય છે. હાલમાં પ્રાથમિક સારવારને આ માટે છાતી પર દબાણ આપીને સીપીઆર પદ્ધતિ વડે પરિભ્રમણ શરૂ કરવામાં આવે છે. એની તાલીમ પણ બધાને આપવામાં આવે છે. મિત્રો, આવી રીતે જો તૈયારી કરશો ને, અમને આપણે એટલે એવું લાગે છે જેમ આપણે કંડક્ટરમાં પહેલો નંબર છે ને આખા ગુજરાતમાં, એ આપણો વિદ્યાર્થી છે ને, તે આમાં પણ આપણો પહેલો નંબર તો આપણો વિદ્યાર્થી જ થશે. કારણ કે જે લોકો આપણી જોડે તૈયારી કરે છે એ આવી રીતે તૈયારી કરે છે, પ્લાનિંગ સાથે, ગધેડાની જેમ નહીં, બરાબર? એટલે થોડું વિચારો અને એટલું વિચારો કે માર્કેટમાં જે એક સાહેબ કંઈ 14 વિષય ન લઈ શકતા હોય, આમાં કેટલી ફેકલ્ટીઝ છે, કેટલું બધું અલગ અલગ મટીરિયલ, બધા અલગ અલગ ફેકલ્ટીઝ પર્ટિક્યુલર સબ્જેક્ટ માટે કામ કરે છે. એટલે આ ઈ બુક આવી સરસ મજાની બનેલી છે. એકવાર અવશ્ય જોઈ લેજો, વિચારી લેજો, પછી તૈયારીમાં લાગી જાજો. નેક્સ્ટ ક્વેશ્ચન, ફ્યુઝ એ કયા પ્રકારના એસેસરીઝમાં આવે છે? ફ્યુઝ કઈ પ્રકારની એસેસરીઝ છે? સલામતી છે, કંટ્રોલિંગ છે, હોલ્ડિંગ છે કે આઉટલેટ છે? તો ફ્યુઝ છે મિત્રો એ સલામતી આવે. શું આવશે? સલામતી, સેફ્ટી ડિવાઇસ છે. જો ઘરમાં ફ્યુઝ ન હોય તો આખું ઘર હળગી જાય, પણ એના કરતા તો ખાલી ફ્યુઝ હળગી જાય તો આખું ઘર બચી જાય. તો ફ્યુઝ કેમ આવે? સલામતી એસેસરીઝ. ઉતાવળે લોકો કંટ્રોલિંગ લખે છે પણ કંટ્રોલિંગ નથી, એ કંટ્રોલ નથી કરતું, એ પોતે બળી જાય છે અને અહીંયાથી સલામત થઈ, એટલે સલામતી એસેસરીઝમાં આવશે. જો ફ્યુઝની ડિટેલ્સ મિત્રો, અલગ અલગ ટાઈપના ફ્યુઝ, જો કાર્ટીજ ફ્યુઝ, નાના ફ્યુઝ, મોટા ફ્યુઝ, રિવાયબલ ફ્યુઝ, જ્યાં આપણે કોપરનો વાયર નાખી દઈએ, પછી switch fuse, drop out fuse, પછી એમઓયુ ફ્યુઝ, આ ઇલેક્ટ્રોનિક્સમાં હોય, આ પાવર સ્ટેશનમાં હોય, પછી આ બધા તમારી કમ્પ્યુટર ઇલેક્ટ્રોનિક્સમાં હોય, બરાબર? આ ઓટોમોટિવ ફ્યુઝ છે ગાડીઓમાં હોય છે, પછી આ એક્સપ્લોઝન ફ્યુઝ હેવી હોય છે, સબસ્ટેશનમાં, મોટા સબસ્ટેશનમાં હોય છે. તો ફ્યુઝ એક સલામતી ઉપકરણ છે જેનો ઉપયોગ વિદ્યુત સર્કિટમાં વધુ પડતા પ્રવાહથી થતા નુકસાનને રોકવા માટે થાય છે. તેમાં એક પાતળા વાયર અથવા ધાતુની પટ્ટી હોય છે જે પીગળી જાય છે અને જ્યારે પ્રવાહ પૂર્વ નિર્ધારિત સ્તર કરતાં વધી જાય છે ત્યારે સર્કિટને તોડી નાખે છે, એટલે બ્રેક થઈ જાય છે. આ સર્કિટ અને જોડાયેલા ઉપકરણોને વધુ ગરમ થવા, આગ લાગવા અને અન્ય જગ્યાએ જોખમોથી સુરક્ષિત રાખવા માટે તેનો ઉપયોગ થાય છે. Next question.
આપેલા ઇન્ડિકેટરનું નામ શું છે? ગાડીઓ તો સાહેબ બહુ બેઠા, પણ આવું ઇન્ડિકેટર આવું બધું જોયું નહીં, પરંતુ આજ મિત્ર જોવાનું છે એટલે આપણે પહેલા જ ખબર પડી જાય કેવો ફોલ્ટ આવવાનો છે, એટલે શું મારે આગળ કરવાનું છે. ઇલેક્ટ્રિક સિસ્ટમની ચેતવણી, ટાયર પ્રેશર મોનિટરિંગ, ટ્રાન્સમિશન ચેતવણી કે હાઈ બીમ ઇન્ડિકેટર? તો શું આવશે? Tyre pressure monitoring. આનો કલર કયો હોય? જો પીળો કલર હોય. જો આયરો ગયા વખતે આના જેવો જ એક ક્વેશ્ચન હતો, આનાથી થોડો અલગ હતો. ટાયર પ્રેશર સૂચક, જેને ટાયર પ્રેશર મોનિટરિંગ સિસ્ટમ પણ કહેવામાં આવે છે, તે કારમાં એક સલામતી સુવિધા છે જે ટાયરનું પ્રેશર નિરીક્ષણ કરે છે અને જો સલામત થ્રેશોલ્ડથી નીચે જાય તો તે ડ્રાઈવરોને ચેતવણી આપે છે. ટીપીએમએસ લાઇટ સામાન્ય રીતે ઉદ્ગાર ચિહ્ન સાથે ટાયરનું ચિહ્ન ડેશબોર્ડ ઉપર સંભવિત સમસ્યાનો સંકેત આપે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કીવે કટિંગ માટે કઈ પ્રકારની ચીઝલનો ઉપયોગ થાય છે? Keyway cutting, flat chisel, cross cut chisel, round notch chisel કે ડાયમંડ પંચ? મિત્રો, તમને ખબર છે, ચીઝલ આખે આખું ચેપ્ટર બહુ મસ્ત રીતે માત્ર 12 સ્લાઇડમાં સમજાવેલું છે. તો કીવે કટિંગ માટે આવશે ક્રોસ કટ ચીઝલ. જો આ ક્રોસ કટ ચીઝલ, જેને કેપ ચીઝલ પણ કહેવામાં આવે છે, કીવે કટિંગ માટે, એટલે કે કી જેવું આકાર બનાવો ને ત્યારે એનો ઉપયોગ થાય છે. ક્રોસ કટ છીણી, ચીઝલને ગુજરાતીમાં કહેવાય છીણી, જેને કેપ છીણી પણ કહે છે. તેનો ઉપયોગ લાકડા કે ધાતુમાં સાંકડો ખાંચો, કીવે અને ચેનલો કાપવા માટે થાય છે. ચોક્કસ કાપ બનાવવા માટે, ક્લિયરન્સ પૂરું પાડવા માટે તેને બ્લેડ કટિંગ એજ પાતળી સાંકડી હોય છે. આ જો એકદમ. નેક્સ્ટ ક્વેશ્ચન, આ જો ચીઝલ મિત્રો, કટિંગ ટૂલ ચીઝલ આખે આખું. તમને ખબર છે મિત્રો, આ ચીઝલ છે ને, ચીઝલના પોઈન્ટ એંગલ પૂછાય છે કે એના કયા મટીરિયલ માટે કેટલો પોઈન્ટ એંગલ. જો આને કહેવાય તૈયારી, આ કહેવાય ઈ બુક. અમુક ધાતુ માટે પ્રમાણિત ખૂણાઓ ચીઝલ માટેના નીચે મુજબ: કાપવામાં આવતી ધાતુ અને point angle. High carbon steel 65 to 70, આ પૂછાયેલું છે. કાસ્ટ આયર્નનું પૂછાયેલું છે. Cast iron 60 degree, mild steel 55 degree. એટલે આ બધા એ લોકો ગોતતા હોય, સાહેબ આ ક્યાં ગોતવું, ક્યાં ગોતવું? એ તમારે આપણામાં તો શું છે કે બધું તમને તૈયાર જ છે, કોઈ એક વસ્તુ ગોતવા જવાની નથી. માઇલ્ડ સ્ટીલ, બ્રાસ, કોપર અને એલ્યુમિનિયમ. એલ્યુમિનિયમ માટે 30, કોપર માટે 45. તો મિત્રો, આ તમે જોઈ લેજો એટલે તમને આઈડિયા જશે. પિસ્ટનના ચાર સ્ટ્રોક એકબીજાના ક્રમમાં ક્યાં છે? તો ચાર સ્ટ્રોક કયા ક્રમમાં હોય? સક્શન, કોમ્પ્રેશન, પાવર અને એક્ઝોસ્ટ. આ તો હવે યાદ રહી જ જાય. જો આ ઈ બુકમાં ચાર સ્ટ્રોક એન્જિનના ચાર અલગ પિસ્ટન સ્ટ્રોક દ્વારા દહન ચક્ર પૂર્ણ કરવામાં ઇન્ટેક, કોમ્પ્રેશન, પાવર અને એક્ઝોસ્ટ. દરેક સ્ટ્રોકમાં પિસ્ટન સિલિન્ડરની ઉપર નીચે જાય છે અને આ ચાર સ્ટ્રોક પૂર્ણ કરવામાં ક્રેન્કશાફ્ટ બે વાર ફરે છે.
એ બુકમાંથી મૂકેલું છે. ચાર સ્ટ્રોકની સાયકલ છે, ઇનટેક, કોમ્પ્રેશન, પાવર ને એક્ઝોસ્ટ. નેક્સ્ટ ક્વેશ્ચન, સોલ્ડરિંગ પ્રક્રિયામાં ફિલર ધાતુનો હેતુ શું છે? જોડવું, ફિક્સ કરવું, દૂર કરવું કે બોન્ડિંગ? તો શું આવશે? ફિલર ધાતુ શું કરે? બોન્ડિંગ કરે છે. સોલ્ડરિંગમાં ફિલર મટીરિયલ, જેને સોલ્ડર તરીકે પણ ઓળખવામાં આવે છે, તેનો ઉપયોગ બે ધાતુની સપાટીને પીગળી અને તેમની વચ્ચેના અંતરને ભરીને એકસાથે જોડવા માટે થાય છે. આ પ્રક્રિયા માટે એક મજબૂત, ટકાઉ અને ઘણીવાર વિદ્યુત વાહક સાંધા બનાવે છે. ફિલર મટીરિયલમાં સામાન્ય ઓછા ગલનબિંદુ. મિત્રો, આ તમને મેં બધું સમજાવેલું છે, એટલે હવે તમે આ વાંચી લેજો એટલે તમને આઈડિયા આવી જશે. એન્જિનમાં સિલિન્ડરની સંખ્યા વધવાથી શું થાય? સાહેબ, ચોખ્ખી વાત છે, પાવર વધે. જેમ સિલિન્ડર વધારે એમ પાવર વધે, તરત બુસ્ટ અપ થાય છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, 50થી 75 mm આઉટસાઇડ માઇક્રોમીટરનું બેરલ સ્કેલ અંકન કેટલું હોય છે? બેરલ સ્કેલ એટલે કેટલા લગીને ભાગ પડેલા હોય. તો મિત્રો, આમાં શું આવશે? 25 mm. યાદ રાખજો, 25 mm. મિત્રો, આપણા કોર્સની ડિટેલ્સ આવી ગઈ છે. સરસ મજાનો કોર્સ છે. હજી લગી જો તમે વિઝિટ ન કરો તો એકવાર વિઝિટ કરી લેજો અને પછી જણાવજો. તો આજે એટલું રાખીએ. હવે મળીએ નવા લેક્ચરમાં એક નવા વિડીયો સાથે, બરાબર? ઓકે, thank you, જય હિન્દ.